ઓહો હો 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 હો, આ એની હું ડોશી શિખર ચાય જી અને ડોશીને ચાર નો રાહ જોયો, ઘરે આવ્યો પણ હજી શિખર દેખાણી નહીં. આ પીડી કાકીના ઘરે ના ઘરે બેહવા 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 કઈ એમાં ખબર ના પડી ના પડી પણ પણ મેં કીધું છે કોને હા કરવા મેલે ચાવી બાવી લાવી લાવી મને લાગે મને લાગે પીડી ઘરે જતી ઘરે લાગે લાગે. આને કામ શું હોય શું હોય કો.
એ મુઈ તો આ શું કરે છે?
ઇન્સ્ટામાં વિડીયો બનાવવાની, ઇન્સ્ટા વિડીયો.
અરે બાબા, તારા કરતા આવડો મોટો ફોન
ના, ફોન તો લા ડોહે લે લે.
ડોહી લઈ આવ્યો.
હા, તમે તારા ડોહન દે દે, લે લે.
અને તમારો ડોહો વળતો નથી?
ના રે, મને તો ઇન્સ્ટા વિડીયો બનાવવાનું કે હું બનાવું.
તો તમારો ડોહો એ બંધાયો હો.
આ તમે કોણ લઈ લે તમને
હેલો હેલો, કેવું દેખાયું એ લીખો લઈ જા.
મેં કહ્યું હા, લે લે.
હેલો
વગડામાં પીલુડીના ઝાડ છે.
હે, તમારો ડોહો વળતે નહીં, ઘરે નથી આવતા?
હા, ના રે, હું તો અહીં બેઠી બેઠી ઇન્સ્ટા વિડીયો બનાવીશ.
હા, કો ગામના ભાઈ જાય કે છે કોનું બૈરું વિડિયો બનાવેલું.
ભલે બનાવે, એક કોઈને બાને છે કથા વાત કરે.
ગમે એમ તો આપણો ફોન ને આપણી મરજી હે.
હા, કાંઈ એમ કઈ કોક ના વાદે ચૂડક ચડાય.
તો પછી મન બતાય ને.
ને ને
ના, કેટલા પૈસા નો આવ્યા?
આ લાખ રૂપિયાનો હવે એપલનો હે, એપલનો.
એપલ નો સફરજન નો?
હવે આવડો અડધો ખાય ને ની સફરજનનો હે.
મારે ફોન તો લેવો હો મુઈ.
ના, તો મંગાય તો પછી હું હું તો મેં મારા ડોહાને કીધું લઈ આલું, તને લઈ આલે.
મારે નારસિંહ ભાઈને કેવું પડશે હો.
ના ના, તાર ડોહાનું આવે ને એટલે કહીશ.
હો
હો
હો, હારું તો લેવું હો.
ના.
એ પીડી કાકી, એ પીડી કાકી, આ ડોશી હમણાં આવી તે કે નહીં?
હા ડોહા, તારે ડોશી જઈ ઘરે.
હે
ઘરે જી ઘરે.
અલે આ શિખર ચા ભાત કે હે, મારે સા પીવો તો હું તો ચાર નો ગોતી ગોતીને થાક્યો પણ ચા આવી નહીં. મેં કીધું પીડી કાકી ના ઘરે છે, હું તેમાં અહીંયા આંટો મારવા આવ્યો.
તે ચા પીવો હોય તો હું પી દઉં, બેહો ઘડી.
પણ હવે ના ના ઘરે જઈને ડોશી સા કરે તો પીવું તો ખરી ને.
હા તો હું પી દઉં, એમાં શું?
તો તમે તો વાર લાગશે તમારે ચારે કરવાનું. આ ડોશી મેં કીધું આવે ને તો સા પાણી કરીને પછી મારે જવું પડશે ક્ષેત્રે વળી.
હારું તો જો, તો બીજું શું થાય? ના બેઠા હો તો સારું.
ના રે ના, મોડું થાય છે.
Ready? Sound એક સેવન એક્શન.
હું ચા જીતી કોણ
હા, ચા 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 તે ઈશા છે.
શું ચા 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 મારે ચા પીવાનો હતો તો કોણ?
ચા પીવા તે ચણા બોજો થાય બે હા દેતો નહીં બે હા.
હલા મેં કીધું ચા પીને મારે પાછું વળી ક્ષેત્રે જવું પડશે તો એટલે વાત
તે ચાર વર્ષ સા વગર પારો હે.
એમ.
ચા ચા
ચા પીધા વગર કઈ ચા મેળ આવે કે?
ચા મેં વારવા આયા નહીં. ઓલી પીડી કાકી ઘરે જતી ત્યાં ના બેવા દીધો.
પણ પીડી કાકીના ઘરે તો હું જઈને આવ્યો.
આ તો પીડી કાકી ઘરે તમે આવો છે જે ના તો નો દોટ પડી ગઈ અમારે આપણે બેને.
એવું એમ?
હોય ચા પીને તો ચા બધો સેતર ભેળો.
હવે તું સા બનાય, સા બનાય, ટાઢી પડે ને. આ વાર્યું નથી હજી તો, આ એમને એમ પડ્યું. હા રે હે કે નહીં?
તે તમારે તમે હારી ચાની લાવી દો તો વારે ને.
શું નકરા ઓખો ને ઓખો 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 કરે છે. પછી એક મને દાંત ચડે છે કે
जलवा है हमारा यहाँ।
એટલે કહું ચેટલી વાર છે હવે સાની? હવે આમ ને તો ચાર વગાડ્યા તે મને બેઠા બેઠા દાંત ચડે હરી.
એ કરવું હોય ચા ચા કરવા એટલું બધું છે.
તો
ચા તો તો ઓલા હાથ ઉતાવળ હોય તો એટલી બધી.
પણ કાલે તો શા ખાંડ ને બધું મને આલી દીધું, બધું હું લઈ જઈશ.
આ તે લઈ તું મારે તે ફામે લે અને તોય તું ચા બે હાથ દેતો નહીં. જે તે ચીડે ચીડે આવ્યો નહીં. ના થઈ ગયું તું ગોતરું.
બે બે છેઠ બે વાગે તને કીધું તું તું ચા બનાય બે વાગે, પણ
તે તા થઈ ગયું તું ગોતરું બધું.
પણ ભમરાની કામમાં જ પાર લાવતી નથી ને આ ઘડીક વારતી નથી, ઘડીક કામ ના પડી બેહવા જતી રે.
તે તાર શું મારે ખબર ના.
Once more! Once more! Once more!
હવે મારે ચાય તારો નથી પીવો. હવે હું જઈને હું હોટલે જઈને પીશ, તું પીન પડી રહ્યા અહીં નહીં.
આ તો ના પીવો તો કાંઈ નહીં જા. એટલે પૈસા વાળી છોકરો આમ જા એટલે જઈને પીવો.
અરે હોટલે રબડા જેવો જઈને પીશ. બપોરના બે વાગ્યાનો હું ચા પીવાનું કીધું તો. હા, હવે હોટલ વાળો હાજર હોય તો તો સારું, હું જઉં હોટલે જઈને ચા પી આવું. આમ ને આમ તો એને હું પાંચ વગાડ્યા, એને જઈને હોટલે ચા પીવું. બરબરમાં રીસે બરતો બરતો ડોસીને કહેતા કહી ગયો આ હોટલે બંધ પડી છે. અને જોજો મિત્રો, તમે બરબરમાં એમને નેકરી ના જતા, રીસે ભાઈ નેકરી જશે, હોટલ બંધ હશે તો હું તો ચા વગરનો રહ્યો, પણ તમે રહેશો. એટલે તમે રીસે ના બળતા, પ્રેમથી ચા પાજો બરાબર, અને પીને જ ના કરજો. જેટલો પ્રેમથી ચા પીશો ને એમાં મજા આવશે.